શું તમને લાગે છે કે અમેરિકામાં 26 વર્ષથી રહેતા હો તમે, તમારા ચાર સંતાનો અમેરિકન નાગરિક હોય અને તમારી યુ વિઝાની અરજી પેન્ડિંગ હોય તો તમે સુરક્ષિત છો? જો તમે આવું વિચારતા હો તો તમારે ચેતી જવાની જરૂર છે, કારણ કે આજના આ ખાસ રિપોર્ટમાં હું તમને એક એવી સત્ય ઘટના જણાવીશ જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે, જેમાં એક સામાન્ય મુલાકાત કેવી રીતે આખા પરિવારની બરબાદીનું મોટું કારણ બની ગઈ અને કેવી રીતે નિર્દોષ બાળકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવાયા, તે જાણવા માટે અંત સુધી જોતા રહેજો. મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ હોન્ડુરાસથી આવીને 26 વર્ષથી અમેરિકામાં સ્થાયી થયેલી જેકી કાર્લસનની, જે પોતાના પતિ કાર્લસના એક ચાર અમેરિકન નાગરિક બાળકો સાથે સુખી જીવન જીવી રહી હતી અને પોતાનો કન્સ્ટ્રક્શનનો બિઝનેસ ચલાવી રહી હતી. પરંતુ 28 જુલાઈ 2025ના દિવસે પીસ આર્ક પાર્કમાં બનેલી એક ઘટનાએ બધું જ બદલી નાખ્યું. આ એવો પાર્ક છે જ્યાં ઘણા ગુજરાતી પરિવારો પણ સરહદ ઓળંગ્યા વગર પોતાના કેનેડામાં રહેતા સંબંધીઓને મળવા જતા હોય છે. જેકી પણ ત્યાંના પોતાની બહેનને મળવા ગઈ હતી, પરંતુ જ્યારે તે પરત ફરી રહી હતી ત્યારે આઈસના અધિકારીઓએ તેની ધરપકડ કરી લીધી અને તેના પર માનવ તસ્કરી જેવા ગંભીર આરોપો પણ લગાવી દીધા. સૌથી ચોંકાવનારી વાત તો એ છે મિત્રો, કે જેકીની સાથે તેમના ચાર નાના બાળકોને પણ 14 દિવસ સુધી એક બારી વગરના અંધારામાં રૂમમાં કેદ કરી રાખવામાં આવ્યા, જ્યાં નાના બાળકોની અલગથી પૂછપરછ પણ કરવામાં આવી, જેના કારણે બાળકોના મનમાં ભારે ડર પેસી ગયો છે. જેકીએ વારંવાર પોતાના પેન્ડિંગ you વિઝાની વિગતો આપી, પરંતુ અધિકારીઓએ તેની એક પણ વાત ન સાંભળી અને તેને વકીલ સાથે વાત કરવાની પણ મંજૂરી ન આપવામાં આવી. જેલમાં ખાવા પીવાની અત્યંત ખરાબ સુવિધાઓ અને માનસિક ત્રાસ વચ્ચે 14 દિવસ પછી બાળકોને એક સંબંધીઓને સોંપવામાં આવ્યા, પરંતુ જેકીને બીજી જેલમાં ટ્રાન્સફર કરી દેવામાં આવી. લગભગ 4 મહિના સુધી જેલમાં રહ્યા બાદ જેકી જ્યારે બહાર આવી ત્યારે બધું જ વેર વિખેર થઈ ચૂક્યું હતું. જેકીની ગેરહાજરીમાં તેના પતિ કાર્લોસની ધરપકડ પણ કરીને તેને હોન્ડુરાસ ડિપોર્ટ કરી દેવામાં આવ્યો હતો અને જે કન્સ્ટ્રક્શનની કંપની તેમણે મહેનતથી ઊભી કરી હતી તે પણ બંધ થઈ ગઈ હતી.
આજે જેકી પાસે તેમના ચાર બાળકોની જવાબદારીઓ તો છે, પણ તેનો પતિ તેની સાથે નથી. વકીલોનું કહેવું છે કે અમેરિકાના કાયદામાં અમેરિકન નાગરિક બાળકોને જેલમાં રાખવાની કોઈ જોગવાઈ નથી. તમે છતાં જેકીના બાળકોએ આ નરક જેવી યાતના ભોગવવી પડી. આ ઘટના મિત્રો દર્શાવે છે કે ટ્રમ્પ પ્રશાસન હેઠળ હવે કોઈ પણ બહાના હેઠળ કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ શકે છે, ભલે તમારો ભૂતકાળ એકદમ સાફ હોય, તમે કંઈ ન કર્યું હોય. જેકીએ 26 વર્ષમાં એક ટ્રાફિક સિગ્નલ પણ તોડ્યો નહોતો, છતાં તેને જેલ મળી, જ્યારે તેના પતિએ લડત આપવાને બદલે ડિપોર્ટેશનનો સ્વીકારી લીધું, એટલે તે આ દેશની બહાર છે. જેકી જ્યારે સતત ફાળમાં જીવી રહી છે, ગમે ત્યારે ફરીથી તેની ધરપકડ થઈ શકે છે. આ કિસ્સો એ તમામ લોકો માટે લાલ બત્તી સમાન છે, જેઓ માનતા હતા કે પરિવાર અને વિઝાના આધારે તેઓ સુરક્ષિત છે. તો તમે એકવાર જરૂર વિચાર કરજો.